ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા, માતા જશોદા કુંવર કાન ઘેરે આવ્યા.
ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો ચાલો આપણે મોર્નિંગ મોર્નિંગમાં ગાય માતા આપણે આવી ગયા છે ડેલા પાસે. તો ચાલો આપણે દરવાજે જઈએ અને તમને બધાને દેખાડીએ. અને આ મિત્રો ગાય માતા અમારે અહીંયા કાઠિયાવાડમાં શેરીએ શેરીએ અને ગલીએ ગલીએ હોય છે. તમે જ્યાં જ્યાં સિટીમાં રહેતા હોય ત્યાં કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો કે તમારે ત્યાં છે કે નહીં, તમારે આમ અમારી જેમ શેરીમાં આમ હોય કે ન હોય. તો ચાલો આપણે તમને બધાને દેખાડીએ. મિત્રો, તમે અહીંયા મોર્નિંગ મોર્નિંગમાં જોઈ શકો છો કે આપણે નાની એવી બદુડી છે અને અહીંયા આપણે ગાયું ઊભી છે ને આ એના મમ્મી છે અને વાલ કેવો કરે છે મિત્રો, તમે જોઈ શકો છો. બહુ મસ્ત મજાની નાની નાની બદુડી છે. મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાબુ પાસે. શું કેવું બાબુ?
આ ભાભુને રસોઈ બધી બની ગઈ છે.
હા,
આજે ભાભુએ માથા મહેંદી નાખીશ.
વાહ ભાઈ વાહ. એટલે હા, કાળા ભમર વાળ થઈ ગયા છે.
કાળા ભમર વાત. હા,
તો બાપુ આપણે મહેંદી નાખી છે અને ચૂરમું બનાવો છો આજે એમને?
આજે ભાભુને રોટલીનું ચૂરમું ખાવાનું મન થયું. ભાભુને કાયમ ગળપણ જોઈએ.
વાહ ભાઈ વાહ. હા, ગળપણ જોઈ તો અહીંયા ઘી આપણે મસ્ત મજાનું આવી ગયું છે અને એમાં આપણે ગોળ એડ કરી દીધો.
હા, એમાં જો ગોળ નાખી દઉં
કેટલું ચૂરમું બનાવવાનું બાબુ? ત્રણ રોટલીનું.
ત્રણ રોટલીનું.
ઓહો.
પછી બહુ બધા ગળું ખાઈ ખાઈને કોઈ ખાતું નથી, મારે એકલી પૂરતી કરું.
હા, બાબુ નો અમારે કાયમ કાક ને કાક જોઈ નહીં.
મારે ગળપણ વગર નો મજા આવે.
છેલ્લે કાંઈ ન હોય તો અથાણું.
ગોળ કેરી અથાણું અને ઈ ક્યારેક કાઢવાના આળા ચડી હોય તો પછી નકરો ગોળ ખાઈ લેવાનો.
હા, ગોળ કેરીનું અથાણું. હા, નકરો ગોળ, કાક સ્વીટ જોઈ નહીં.
આવો
અને આપણે રસોઈ બીજી શું શું બનાવી છે?
આજે સેવ તુરિયાનું શાક કર્યું.
હા હા, ઠીક, સેવ તુરિયાનું શાક.
લાઈટ નહોતી, હજી આવી એટલે આજે દાળ ભાત નથી કર્યા. નહીં, ભાત અને શાક, બટેટાનું શાક ને ભાત. અને હવે જો અહીંયા ગોળ આવી ગયો આપણો,
ઓકે. હા, ગોળની પાય આવી ગઈ છે.
અને હવે ચૂરમું નાખી દઈએ.
ઓકે, તો રોટલી આમાં એડ કરી દેવાની એમને, ખાલી ગોળની પાય જ લેવાની ઘીમાં.
હવ હા, તાર મામાને બહુ ભાવતું હો.
હા, મારા મામાને બહુ ભાવતું એમ.
હા, તાર મામાને બહુ ચૂરમું ભાવે. અહીંયા આવતા ને તે એમ કે ચૂરમું બહુ સારું બનાવો
હમ, મામાને અમારે સ્વીટ બહુ ભાવે.
એમને.
હા, ઓકે, તો સારું, ચાલો આપણે ચૂરમું રેડી કરી દ્યો, પછી આપણે જમવા બેસી જઈએ.
તે હા, જો થઈ ગયો. હાલો, ભાવતું નથી.
હા, અમને કોઈને તો ભાવતું નથી, અમારે બાબુને એકને જ ભાવે હા, તમને નો દાદાને ભાવે, બે જણાને.
ગળપણ પણ મને એકલી હા, અમે બે જ ખાઈ.
હા, ઓકે, તો સારું, ચાલો બાબુ રેડી કરી દ્યો.
હા, હાલો હવે આ જો થઈ ગયું. હાલો.
મિત્રો, અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. આપણે બટેકાનું શાક રસાવાળું, સાથે સાથે આપણે લસણ વાળું સેવ તુરિયાનું શાક, ચૂરમું અને રાઈસ. તો ગુડ આફ્ટરનૂન બાબુ, કેમ છો?
ગુડ આફ્ટરનૂન. બસ જો સવારે માથા મહેંદી નાખી હતી અને અત્યારે પાછું શેમ્પૂથી ધોઈ નાખી,
હા હા, પણ વાળ બહુ સાઈન મારે છે, આમ એકદમ ચમકે છે.
એમ એકદમ ચમકીલા થઈ ગયા અને અને બધા વયા ગયા ને સફેદ.
હા હા, બધાય સફેદ વૈયા ગયા. એમ કેમ બાબુ, આપણે અમુક ઉંમર પછી આપણે વાળ વૈયા જાય, ભગવાનની એવી કળા છે.
કાળા આવે, કાળામાંથી પાછા ધોળા થાય
હા, એવું છે.
એટલે.
અને બાબુ,
હા, અને હવે તો માથામાં આવી છે મહેંદી તો માણસો નાખે, નકર તો પેલા તો બધાયને કોઈ મહેંદી નો નાખતા તો ગૌઢા બુઢાને એકદમ માથા સિલ્વર જ થઈ જતા હાવ.
હા હા હા, સિલ્વર ને એને કોઈ દી આમ માથામાં રોગ ન થતો, પછી ખોડો ન થતો, આંખોમાં નંબર ન આવતા.
હા, આંખમાં નંબર નો આવતા. અને હવે તો જરીક એ રીતે વાળ થાય એટલે આ મહેંદી નાખવા મળી.
હા, બધું આપણે જમાનો બદલાણો એમ આપણે બધાનો ખોરાક એ
હા, આખે ખોરાક એ બદલાઈ જાય ને, આ માણસો ફેશનમાં ફેશન પછી આવું નહીં નવું માથામાં શેમ્પુ નાખીને સિલ્કી વાળ કરીને
હા સિલ્કી વાળ થાય. મારો બાપુ એક મારથી એક વર્ષ નાનો મિત્ર છે ને, એને વ્હાઈટ વાળ બહુ થઈ ગયા છે. શેમ્પુ એને કેવું નાખ્યું છે, ટૂંક સમયમાં વ્હાઈટ વાળ થઈ ગયા.
તો એટલે ઈ બધું એમાં એસિડ નો ભાગ આવે ને.
હા
પેલે ત્યાં ડોક્ટર થી જ માથું જાજુ તો ધોવાય.
હા
ડોક્ટર હાબુથી તમે માથું ધોવો ને તમારે એક વાળ સફેદ નો થાય કે વાળ તમારા ખરે.
હા
પણ હવે આપણે એવું તો ગમે નહીં ઘરનું.
હા હા, એવું ગમે નહીં. અને બાપુ, હમણાં હું સવારે ઉઠ્યો ને એટલે આપણે આ ગાય ને નાના નાની બદોડી હતી, કૃષ્ણ ભગવાનને બહુ પ્રિય હતી નહીં?
હા, એને ગોવાળિયા ને ગાયું ને બહુ ગમતું ભગવાન, ગાયું ને ચારવા જાય ને ગાયું ને રાખતા.
હા હા, અને બાબુ હવે સરાદ આપણે બેસી ગયા છે હમણાં નવરાત્રી.
હા, આજે તો ચોથું Shadi વી ગયું.
હા, ચોથું વયું ગયું.
હમણાં નવરાત્રી બેહી જાય, પૂનમ એ પેલું નોરતું હમણાં આવી જાય.
હા હા, અને હમણાં આપણે સાતમ આઠમ આપણે યાદ યાદ રહી જાય.
આ સાતમ આઠમ વહી ગઈ, શ્રાવણ મહિનો ગયો, ઠાકોરજીના હિંડોળા વૈયા ગયા.
હા હા, ઠાકોરજીના હિંડોળામાં બહુ મજા કરી હો બાબુ.
હા, તે ભગવાનના હિંડોળા વૈયા ગયા, વાર વર્તોલા વૈયા ગયા.
હા હા, આપણે આમ ભગવાનનું ઠાકરજીનું બહુ બાબુ ને.
અને ગણપતિ દાદા ચૌદ દિવસ આવીને વૈયા ગયા, ભોળાનાથ એક મહિનો આવીને વૈયા ગયા.
હા હા, અને વધારે વધારે બધા તહેવાર કરતા આપણને એક સાતમ આઠમ અને કૃષ્ણ ભગવાનના હિંડોળો, કાન જન્મોત્સવમાં બાબુ બહુ મજા આવી હતી.
હા, અને હમણાં તો દિવાળી એવી સરસ આવશે.
હા, દિવાળી સરસ.
અગિયારસ થી તહેવાર ચાલુ થઈ જાય, બધા ઘરની સાફ સફાઈ કરીને તે ઠાકોરજીના ઓલા આપડા રમકડા, ઠાકોરજીના ઝૂલો ઈ બધું આખરે કાઢ્યું હતું ને તો મેં ભગવાનના હિંડોળા કેવા સરસ કર્યા, જો બધું બોક્સમાં પેક કરી
હા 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 હા, ને હા મૂકી દીધું.
અને હવે જો મૂકી દેવાનું છે, કારણ કે માળિયું સાફ કરવું હતું ને એટલે નીચે રાખ્યા હતા. તે હવે ઉપરના માળિયા સાફ સફાઈ કરીને, હા, તે જો હવે પાછા આવતા શ્રાવણ મહિનામાં હિંડોળામાં કાઢવાના.
ઠીક, સાચવીને મૂકી દેવાનું નહીં. હા, અને કાયમ કેવી મજા કરતા. અને હા, જુદા જુદા હિંડોળા અને આપણે બા કાયમ ગીત ગાઈને સંભળાવતા.
હા, કાયમ ઠાકોરજીના જુદા જુદા હિંડોળા કરવાના, તઈ ઠાકોરજીને જુદા જુદા વાઘા નવા પહેરાવતા.
હા, જુદા જુદા વાગા એવું બધું છે ને.
તો
સારું ચાલો બાબુ, બીજું શું? વાળ બહુ મસ્ત લાગે છે.
બસ એમને.
હા, ઓકે, તો સારું ચાલો બાપુ, હવે દિવાળીની રાહ જોઈએ હવે.
હા, દિવાળી હવે પેલા તો હજી નવરાત્રી આવશે.
હા, નવરાત્રી.
નવ દિવસ નોરતામાં બધા નત નવા પાલટી પ્લોટ ને ડિસ્કો દાંડિયા,
હા, આપડે તો અમરેલીમાં બહુ જ થાય છે.
તો એટલે એ બધે જોવા જાઓ એમ.
હા
અને ત્યાં આવી જશે દિવાળી. ત્યાં તો અગિયારસથી તો રાંધવાનું ને રંગોળી પૂરવાની ને અને ખરીદી જુદી જુદી ગામમાં કરવા જવાની, તમારા બધાના કપડાં લેવાના, જાજો ફટાકડા લેવાના, કપડાં લેવાના.
હા હા, અને આપડે ઓર્ડર એટલા આવશે. હા, કપડા વાત જ જવા દ્યો, ફટાકડા લેવાના, બહુ મજા આવશે ને. આપણી યુટ્યુબ ફેમિલીને પણ આપણી દિવાળી દેખાડશું.
હા,
તો સારું ચાલો બાપુ.
હાલો હવે હું થોડુંક કરી નાખું કામ.
હા,
ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. માતા જશોદા કુંવર કાન ઘેરે આવ્યા, માતા જશોદા કુંવર કાન ઘેરે રખને ઉલામને શામળિયો ઘેરે આવ્યા.
ઓલામાં
ઝીણે ઝીણે સોખલીએ ન મોતીડે વધાવું રે.
ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા.
ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા, માતા જશોદા કુંવર કાન ઘેરે આવ્યા.
મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાપુ પાસે ને આજે આપણે બાબુએ ભીંડાનું શાક તો નહીં પણ ભીંડાની નવીન આઈટમ બનાવી છે. શું કેવું બાપુ?
હા, ઓલા લોઢીમાં ફ્રાય ભીંડો કરે ને.
હા, અહીંયા આપણે લોટીમાં ફ્રાય ભીંડો બાપુએ કર્યો હતો.
હા હો, ફ્રાય ભીંડો કર્યો, ભાખરી કરી, ચા કર્યો.
હા, વાહ ભાઈ વાહ, એકદમ બાપુ આમ આપણે આમ બળી ગયો એ ટાઈપ નો કરવાનો.
અને આ બળેલો જ હોય આ.
અચ્છા, બળેલો જ હોય એમ.
હા, બળેલો જ હોય, કડકડિયો.
હા, કડકડિયો. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે બાપુએ બહુ મસ્ત મજાનો ભીંડો કર્યો. બાપુ, એમાં આપણે શું શું એડ કર્યું છે?
એમાં લસણ વાળી ચટણી, ધાણા જીરું અને મીઠું.
હા, લસણ વાળી ચટણી, ધાણા જીરું, મીઠું.
હા હા, એની હાટું જ બનાવ્યું.
બાપુજીને બહુ ભાવે નહીં?
દેવું હાટું ઓળો કર્યો, આપણે હાટું ચા ભાખરી કરી.
હા હા, આપણી હાટુ આપણી પ્રિય ચા ને ભાખરી. હમણાં બાપુ આપણે આ વા બહુ છે કે નહીં ગળાને?
હા, હમણાં એટલે આજે છે ને મેં કીધું ગળામાં બળે ને ચા ને ભાખરી જ ખાવીશ હળદર. અત્યારે કેળા તે કેટલા ઓલા એસિડમાં બોળીને આવે છે.
હા છે ને. હા હા, એ મોબાઈલમાં તો એવું આવ્યું હતું કે એ દ્રાક્ષ કાંક કેમિકલમાં બોળે છે અને એનાથી આપણે ગળું ને એવું બધું પકડાઈ જાય છે, મોઢામાં ચાંદા પડે છે, તો એ સાચું હશે?
હા, હમ, હોય ને ભાઈ. અત્યારે જો કેળા નથી બહુ માણસો ખાતા. આ કાચે કાચી લૂમ હાંજે નાખી દે તો ઉપરના તરત જ તે પીળા થઈ જાય છે.
હા
જોજે દાંડલા ઉપરના લીલા હોય, ઈ ઈ ઓલ કાર્બનમાં નાખીને પકવે.
હા, એટલે એવું હોય કે પીળા થઈ જાય એટલે એવું કેમિકલ આવે એમ.
હમ, એટલે બીજો દી થાય તે પાકી જાય.
અચ્છા, હા, બીજો દી થાય જાય, પાકી જાય. ઓકે, તો સારું ચાલો આપણે ધ્યાન રાખશું, બીજું તો શું.
હવે જમી લઈ. હા, એવું નહીં ખાવાનું અમુક વસ્તુ.
હા, તો સારું ચાલો, અહીંયા આપણી મસ્ત મજાની મિત્રો ભાખરી થઈ ગઈ છે. અહીંયા આપણો ફ્રાય ભીંડો અને સાથે સાથે બાબુ ચા.
ચા, ફ્રાય ભીંડો, ફુલાવ, વઘારેલા ભાત, ઓળો.
વાહ ભાઈ વાહ, તો ત્રણ ચાર આઈટમ બનાવી નાખી છે એમ.
તઈ ભાઈ.
ઓકે, તો સારું ચાલો જમી લઈએ.
હાલો જમી લે.